શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે છઠ્ઠી માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વાસનાનું પ્રાબલ્ય. અમુક એક વસ્તુ ઉત્તમ છે અને તે મળે તો આપણે સુખી થઈશું એમ જાણવા છતાંય આપણે તે મેળવવા પ્રયત્ન નહીં કરીએ તો એ તદ્દન અયોગ્ય કહેવાય, એ પાપ જ છે. જો તે આપણને સમજાયું નહીં હોય તો તે નહીં કરવામાં પાપ નથી, પણ સમજવા છતાંય નહીં કરવામાં પાપ છે. ખરું જોઈએ તો પ્રયત્ન કરવાનું આપણા હાથમાં છે. આપણે સાંભળીએ છીએ કે અંતે જેવી મતિ તેવી જ ગતિ. મરતી વખતે જેવી વાસના થાય તે પ્રમાણે આપણને પુનર્જન્મ મળે છે. તો વાસનામાં જ આપણો જન્મ અને વાસનામાં જ આપણો અંત એમ જો છે તો તેને દૂર કેવી રીતે કરાય? કોઈ માણસ કાળો હોય તો પોતાનું કાળાપણું તે કંઈ દૂર કરી શકતો નથી. તે પ્રમાણે જો વાસના હોવી એ માણસનું એક સહજ લક્ષણ હોય તો તે બદલાય કેમ? તો પછી શું વાસનામાંથી આપણે કદી મુક્ત જ નહીં થઈ શકીએ?
મનુષ્યમાં બીજા પ્રાણીઓ કરતાં કંઈક જુદું હોય તો તે એ જ કે સારું શું અને નરસું શું એ જાણવાની બુદ્ધિ. આપણે એ સમજવા છતાં પણ વાસનાને, અહમપણાને પોષીએ છીએ ત્યાં જ આપણે ચૂકીએ છીએ. આપણું અહમપણું એટલું તો ઊંડું ઉતરી ગયેલું છે કે આપણને આ બધું આપણું જ લાગે છે. મારી પત્ની, મારા બાળકો, મારું ઘર, મારું મારું તે કેટલુંક કહેવું? એ મારાપણાને લીધે અહમભાવ વધતો જાય છે અને સર્વ કંઈ આપણને મનગમતું, આપણને સુખ આપનારું, ઈચ્છવા યોગ્ય લાગે છે અને દુઃખ જરા પણ નહીં જોઈએ એમ થાય છે. પણ જગતમાં કોઈને ખાલી સુખ જ મળતું નથી. આમ છતાં પણ અહમપણાને વશ થઈને સુખની લાલચમાં માણસ મરતા સુધી સારા નરસા કામો કરતો રહે છે અને તે પ્રમાણે તેની વાસના બનતી જાય છે. વાસના એટલે અભિમાન, એટલે જ હુંપણું. આમ જો અહંકાર જ વાસનાનો મૂળ આધાર છે તો તેને કાઢવો નહીં જોઈએ કે? ખરેખર માણસમાં અહમપણું એટલું તો ઊંડું ઉતરી ગયેલું છે કે તેને નિર્મૂળ કરવા માટે એટલું જ સૂક્ષ્મ અસ્ત્ર જોઈએ. નામ જેટલું પ્રભાવી અને સૂક્ષ્મ અસ્ત્ર બીજું કોઈ જ નથી. તે પરમેશ્વરની એકદમ નજીકનું છે, પણ આવું હોવા છતાં પણ આપણે તે પ્રેમથી, નિષ્ઠાથી લેતા નથી. આપણને સમજાય છે બધું જ, પણ નામ સ્મરણ કરવાનું આળસ આપણામાં ભરેલું છે. ભગવાન કરતા એ અનુસંધાન જે રાત દિવસ રાખે તેનો જ અહંકાર જાય. એ લક્ષ્યમાં રાખીને આપણે ભગવાનનું નામ લઈએ. મનથી ભગવાનના બનીને રહેવું એ ભક્તિનો મર્મ છે. આપણે જે જોઈએ તે તેમની પાસે માગીએ. માંગેલી વસ્તુ ભગવાન આપે કે નહીં આપે, વસ્તુ આપી તો તે ઉત્તમ જ, પણ તે ભગવાને નહીં આપી તો તે આપવાનું આપણા હિતમાં ન હતું એમ ખરા મનપૂર્વક માનીએ અને એ ભાવના વધારવા માટે ભગવાન દાતા છે એ લક્ષ્યમાં રાખીને શક્ય તેટલું તેમનું નામસ્મરણ કરીએ. જેના નામમાં લીન થઈ ગયો તેની વાસના નાશ પામી ગઈ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.